સડી ગયું કઈ
બધા પેરપાટ નોખા થઈ ગયા.
એમ નહીં પ્રધાનજી, એકવાર અંદર જાવ તો શું થાય છે?
હો તું જાને ખબર પડે, જા જા તો હું થાય, જા.
એમ નહીં જાવ હું એવું તો થાય તો આવજો ખરો.
હા જા, આવી વાં ઠીકાવા.
ઠેકાવા શું વાહે આવજે એમ કહું.
હું તારી બાજુ થોડોક થાઉં, હું મારા બાપુ બાજુ થાઉં.
અરે મહારાજ, આજે હું પણ જાણું છું કે 20-20 વર્ષના વેર છે, 22 વર્ષથી આબોલા છે મહારાજ, પણ વેરી માંથી વેવાય બનો, જીવન જીવવાની મજા આવશે.
કમોન બાપુ.
અને આમ ન માનો તો ભૂદેવ તમારી નગરીની અંદર આત્મહત્યા કરે તેનો પાપ તમારી નગરીને શિરે રહેશે મહારાજ.
હારે ભૂદેવ, આજ બ્રહ્મનું સંતાન સોને
હાય બાપુ, આપણું ટોમી આવ્યું આવ્યું.
પઢિયાર લાચાર થઈને ઊભો છે, માટે કુડા કુડા આવ્યો હતો.
એ નત કરું, કામ જ નથી કરવું. કોક ભૈયાને રાખી લેજો, ખબર પડે. હું તો આ ભેળ દેવા ભાઈગો જો. આ ગેટે જ ઉભું રહેવું. આ કોનો દસ્તાવેજ છે?
તો આજ તેમના ધરતી મસ્તક જુદા કરી અને આજ મારા ઘરના કાંગરે લટકાડે.
અલે દાદા, ભેડાથી લઈને ડ્રેસિંગ રૂમ માં નીકળો.
હારે ભૂદેવ, ઘડીક વાર મારા રાજમાં બિરાજમાન થાવ. હમણાં જ મારા કોર પ્રતાપને બોલાવી અને આ લીલુડા શ્રીફળનો શિકાર કરાવું છું. હે પ્રધાનજી,
કોણ પ્રધાનજી? હું કોઈનો પ્રધાન નથી. મારું કોની નોટ પડી ગઈ મારી ક્યાં? પણ હું ઓય બાપા, ઓય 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 ઓય
પ્રધાનજી,
ઓય બાપુજી, અટાન લગી હું ભેળ બનાવતો હતો.
અત્યાર સુધી ક્યાં હતા પ્રધાનજી?
ના બનાવું નો બાપુજી,
પ્રધાનજી, રાજમાંથી કોર પ્રતાપને બોલાવો.
પૂરા 700 રૂપિયા થાય. મફત બોલાવી દો, મફત મફત મફત.
રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
યસ બાપુજી, હાલો.
પ્રધાનજી, તમારી હાલ કેમ ફેરવી નાખી?
બાપુ મોજમાં આવી ગયા, અક્ષુડી જેવો કરી દીધો. એ લુખેશ, હું આ લુખે લુખે દાટી મારો.
કેમ લુખે લુખે એટલે કેમ?
આ લુખે લુખી જ ને કે આ પિંગલગઢમાં શ્રીફળ સ્વીકારવામાં ન આવે તો ભૂદેવ બે ડીશ ભેળ ખાય.
હા, એવું ક્યારે કીધું?
હમણાં તો બોલ્યા બાપુ આ.
તું બેરો થઈ ગયો સાહેબ ને.
એટલે કોર બાપા હત્યા કરે એમ.
હત્યા કરે હે આખા પિંગલ ઘટને.
હત્યાનું પાપ આખા પિંગલગઢ નગરી. મરો તો ક્યાં મારા બાપુજીના સૌ નથી એક ઓછા થતા. મરો તો હે હા, આને એકચ્યુઅલી તલવાર કહેવાય.
એટલે આ શું હેલા? આ શું? હા, બાપુ જાય તે કેવા, તમે કેવા?
રસપૂત રસપૂત કચાઈ.
કજાય તો જવા દાંતેડા રાખે.
તમારે રોંગ નંબર જાય.
કેમ થયું?
આને દાંતેડો નો કહેવાય, આને તલવાર કહેવાય.
તો શું કહેવાય?
આપણે શું ખાધું?
મને શું ખબર તમે શું ખાધું?
સોલે ભટુરે.
ડફ દેરાનું બહાર આવે
એવું છે પ્રધાનજી.
હાવ બાપુ એ દીકરાને બોલાવાનું.
બાપુએ શું કીધું? તો બોલાવો.
હા તો બોલાવું છું. આમ બે જવાલો બાપુ પાસે. હે ખુરશી, ખુરશી દ્યો બાપા, અને ખુરશી દ્યો, ખુરશી લાવો દાદા. સીતારામ.
હા આવી ગઈ પ્રધાનજી.
હે કડે વાહ,
એમ નહીં, ખુરશી તો ઠીક બધું. આ બાપુ હું આમ આડો હતો ત્યારે કંઈક બોલતા હતા, સિંહ નો કરું શિકાર ને વાઘ નો કરું વેપાર, એ બધું શું હતું?
ઈ મારે ભાઈ દરબાર હે, ગમે ને મારે હો ભાઈ, બે જાય હેઠો.
એવું છે?
હા ઈ બધું સાચું જ હોય ની પા, કાંઈ ખોટું હોય જ નહીં.
એટલે એમને સાચું બોલતા હતા.
બહાટી જ આવે નહીં બાપુ. હા તો હામો આવ્યો ગયો. સાનો માનો બે હજાર રાજમાં કઈ ખા ખા કરવા ન કરતા. બાપુએ કીધું એટલે બે દઉં, નકર બાપુની કઈ થઈ ન લેવા દઉં. એ થારી લઈને કેટરેસમાં વયા જાજો. હાલો 1 2 3 4. યા યા આજ પ્રધાન બોલાવે પ્રતાપ વચે રે. હાય આજ પ્રધાન બોલાવે પ્રતાપ વચે રે. આવજે રાજને દરબાર, આવજે આપણે દરબાર. હે પ્રધાન બોલાવે પ્રતાપ વચે રે. ભલો બાબો ભલો. યા
હાલ હાલ રોજ ઘરે કટારી અંગે જમર પર્યા પછી હોરી તલવાર એક પછી હોરી તલવાર છે ઘેરે કટારી અંગે જમર પર્યા હેજે કઈ નગરીનો હું તો રાજ વીરે કિયા વહી મેરા નામ, કિયા વહી મેરા નામ. હેજે કઈ કઈ નગરીનો હું તો રાજ વીરે હેજે પિંગલ ગઢોરે હું તો રાજ વીરે
ભલો ભલો ભલો.
તબ હોઈ મેરા નામ બતા બોઈ મેરા નામ. યાજે પિંગલ ગઢોરે હું તો રાજ વીરે હેજે પ્રધાન બોલ હવે પ્રતાપ્યા આવ્યા રે.
આવ આવ
આવ્યા રાજના દરબાર, આવ્યા રાજના દરબાર. હેજે પ્રધાન બોલ હવે પ્રતાપ્યા આવ્યા રે.
ભલો ભલો ભલો.
અરે પ્રધાનજી, રાજમાં શું કામ પડ્યું?
ક્યાં હતા?
રાજમાં હતો.
રાજમાં હતા. આ બધું ફર્નિચર કેમ વીકી નાખ્યું?
ભેળ ખાધી લાગે.
બોલો, રાજમાં શું કામ પડ્યું?
કામ મારે નથી, કામ આપણા પપ્પાને છે. ચાલો પપ્પા પાછી લ્યો પપ્પા, દીકો આવ્યો.
અરે પિતાશ્રીના પ્રતાપના નમન છે. અરે પિતાજી, રાજમાં શું કામ પડ્યું?
પિતાશ્રી
અરે બેટા પ્રતાપ,
બાપુ લવો ન વળ્યો, હું શું કરું?
બોલાના કારણ તો એટલા જ છે કે પોકરણગઢથી કોઈ ગોરદેવ આવ્યા છે. દીકરી સગણો નારી લઈ એ નારીએ તમારે સ્વીકારવાનું છે.
હા જો આ સાગરો પણ આવ્યા. હા હે બાપુ જોઈન મારો ડ્યુટી ઉપર આવ્યું
અરે બેટા પ્રતાપ, એ નારીએ તમારે સ્વીકારવાનું છે.
અરે પિતાશ્રી, જેવી તમારી આજ્ઞા.
ભલે બેટા પ્રતાપ.
છે. કાંઈ સંસ્કાર રેખો સાટીનો? પપ્પા આમું બોલાય
કેના હમ કાંઈ કોણ બોલ્યું?
નો બોલાય?
કેમ ન બોલાય?
હું નથી બોલતો.
નથી બોલતા કયું ના તો મન ભાવે એમ બોલો.
કાંઈ હું મન પાય એમ નથી બોલતો. હું બોલું તો મને મુકતાય નથી, સીધો જ વતાવી લે.
કેમ નથી મૂકતા? એવું કરે છે.
હા હા વયાવો વૈશમાં. આમ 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 પણ ક્યાં? બસ. અને હું તમારા લીલડું સીપર નથી જીલવું એમ?
ના, નથી જીલવું.
અરે જીલી લે, જીલી લે મારો ભાઈ. આમાં પૂછ, અમુક ના પસા થયા બિસારા ટિફિન વગર ના જાઈશ.
એ આપણા વિષ જ થયા.
<laughs> ટિફિનમાં મમરા જ હોય.
એ તો આયલા રાખતું હોય બધાને.
હું આયલા રાખે. હમણાં તો કાંઈ નો આવત, સાજ આવત થોડાક દી પેલા. અને આમ સીધા ઉભા રહ્યો, ટટ્ટાર જોવા આવ્યા, આબરૂ હું કાઢો. આર્મીમાં ગયા એમ ઉભા રહ્યો ટટ્ટાર. બસ. આવો હાલો સાગર
એમને પ્રધાનજી,
ઉભા રહ્યો. આવો હાલો લ્યો બાપુજી.
આ કોણ છે પ્રધાનજી?
હે હા, આપણે ધ્રોલમાં વડાપાવ ખાવા ન ગયા, ત્યાં બનાવવા વાળો યા નહીં બાપુ, એ આપણો દીકો છે પ્રતાપ.
હા, આ કોણ છે?
પ્રતાપ <laughs> પણ આપણો પ્રતાપ છે, પ્રતાપ. આ હે આ પ્રતાપ સોયટોરિયું
કોણ છે?
પ્રતાપ છે, પ્રતાપ.
એટલે આ પ્રતાપરાય પોતે, એટલે આજ પ્રતાપરાય.
યસ. પગ સીધો રાખો ને, ખબર પડી જાય પગમાં કપાસી છે.
પ્રધાનજી, આ ટીપણું ચાલો, ટીપણું ચાલો, અમારે કુંવારને ચેક કરવા પડે.
હો હો, આ તો આ ટીપણા પકડવાના બાપુ પગાર નથી દેતા ભાઈ. ગોરાણી મને લઈને અવાય નહીં બાપુ, હું છું કામનો છું, હું લઈ લઉં છું. માપે ઓય, એમાં બે પ્લેટ છે ભાઈ.
કાં એલા આમાં પ્લેટ છે
તઈ ઈ માપે એમાં નંબર પ્લેટ છે
કા? શું સિરીજ આવી?
85 હિતાવી નહીં.
ઓય ઓય,
કાયલા
એટલે તું બ્રાહ્મણ છો ભંગારી?
કેમ
આ છોકરાના ડબ્બાને કોણે ખખડાવવા માંડ્યો? એ ભાઈ બાપુ આ તો ભંગારી જ લાગે. હાલો ખાલી તેલના ડબ્બા.
તમે પેલા એમાં હતા?
મારું કઈ નક્કી ન હોય, ગમે અહીંયા મુકાઈ જાવ.
એમને પ્રધાનજી
આમ નિરાયતે જોવે ભાઈ, અહીંયા એન્જિન આવે પકડક પકડક બંધ થઈ જાય.
બાકી બધું ઠીક છે, બોલે છે?
બધું બધું ઓનલાઈન, આ બાજુ બધું ચાલુ જ છે. આ કાન આ બાજુ ચામડે આ બાજુ કાઢી પણ નાખે.
સાંભળવાનું નથી કેતો, બોલે છે કે નથી બોલતા?
તઈ તો હમણાં જોતો નતો કેળે રે ટટડ ટડ ટટડ ટટડ.
તમે બોલાવો છે, બોલે છે કઈ?
હે
બોલાવે
બોલે બોલે બધું બોલે.
બોલે? મારે સાંભળવું, મને કેમ ખબર પડે બોલે
તમે નથી જોયું?
નહીં? એટલે તો કહું છું તમે.
બાપુ બોલો તો મામા મામા મામા.
મામા.
પણ હું આ કરે પણ ઈ બોલ્યા. આ હે નો બોલતા હો હવે તમે.
પ્રધાનજી આ તો બોલે છે, બાપુ બોલે છે.
ન્યા તારો બાપ નો જવાય,
પૂછી આવો તો ખરા એકવાર, પૂછો એકવાર બાપુને પૂછો.
ઈ અડી જાય. તમે બોલો તો કાકા. પણ બોલો દાદા બાપુ. આ હે ઉઈ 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 ઉઈ. આ બાપુ નીચે નહીં હો બાપુ, નીચે ધરમ નથી. જે છે બધું ઉપર છે. ધરમમાં લાઈવ છે પણ નીચે ધરમ નથી.
પ્રધાનજી મહારાજને કયો કુંવર ગમી ગયા, ગમી ગયા.
હા વાહ, ગમી ગયા. વાહ વાહ, જો બધા કહેતા હતા આમ છે ને તેમ છે ને નહીં થાય ને આ ગમી ગયા. અ બાપુજી,
કહો પ્રધાનજી.
બાપુજી બધા કહેતા હતા દીકરામાં આમ છે ને તેમ છે ને બધું નહીં થાય થઈ ગયું.
હારે પ્રધાનજી, જો ભૂદેવને કોર ગમી ગયા હોય તો લીલુડા નારિયેળ ઝીલાવી દ્યો.
હો વાય હાલો દાદા, લીંબુ સુધાર નાખો.
શું કીધું?
લીંબુ શરબત પીવું.
કોને?
નહીં નહીં નહીં, લીંબુડું શ્રીફળ. કેવું શ્રીફળ? હા લીલુડું શ્રીફળ બાપુ. આ શ્રીફળ, આ શ્રીફળ
પ્રધાનજી લાવો શ્રીફળ, લાવો શ્રીફળ, લાવો લાવો લાવો, તમે લાવો.
હો લઈ લ્યો. આ કે બધું મારામાં ન આવે ભાઈ, બાપુ પગાર આપે કઈ તમે નથી દેતા દાદા.
બાપુ શેનો આપે?
ઈ તો હું એનું કામ કરું ને આપે.
હા તો તમને આપીશ, તમે આપો તો ખરા, પેલા શ્રીફળ તો આપો.
હવે લ્યો, આ ગોરાણી માને તમારે ભેગા લઈને અવાય. એક કામ કરો ની,
શું કરું?
ગોરાણીમાં નંબર આપો ને બાપુ.
જા દે.
આ પણ એ ગપાટ પણ હું કહી દઉં કે ગોર બાપા અહીંયા પૂગી ગયા, ગોરાણીમાં ચિંતા ન કરે.
લ્યો ટીપણું ચાલો, ટીપણું ચાલો.
હું એટલે આના ટીપણા બહુ કરી, ઘઉં બાજરો ભરી દ્યો ને આમાં કોક ટીપણા બાપા.
એટલે આ ઘઉં ભરવાનો નથી, આ પંચાંગ જોવાનું છે.
એવું છે? મેં કીધું ઘઉં બાજરો ભરવાનું હોય છે. કરો જમણો હાથ લાંબો ને ડાબા પગનું મોજું હુંગાડું,
એવું આવેલા આમાં
કામ પગ નો અડાડે
એ મોજું નો હું કરતા હોય કાકા, તમે ક્યાંય જોયું જ નથી.
એવું હોય. મેં ક્યાં આવા લગ્નમાં કે ગયો હું તો જોઉં, મેં તો જોયો ઓલો પગ અડાડે આમ.
એ આવા લીલુડા નારિયલ ઝીલો પ્રતાપ રાય, લીલુડા નારિયલ ઝીલો રે.
ભલો ભલો ભલો.
એ આવા લીલુડા નારિયલ ઝીલો પ્રતાપ રાય, પાણી શેરા નારિયલ ઝીલો રે વીરા.
યે યે
એ આવા ગુરુદેવના માન તમે રાયખા પ્રતાપ રાય, પિતાજીના માન તમે રાયખા રે. એ આવા લીલુડા નારિયલ ઝીલો પ્રતાપ રાય, લીલુડા નારિયલ ઝીલો ને, લીલુડા નારિયલ ઝીલો ને. પ્રધાનજી, લીલુડા નારિયેલ ઝીલાવાઈ ગયા, હવે કઈ કામ હોય તો કયો.
આવો બાપુને બેહાડી આવું, બેસી જાઓ. હું બાપા?
નારિયેલ ઝીલાવાઈ ગયા, હવે કઈ કામ હોય તો કયો, નકર રજા આપો.
હા, બાપુને પૂછી લઉં.
પૂછતા હો.
ઓ ઘણી કમા બાપુ, આ
બોલો પ્રધાનજી.
બાપુજી લીલુડું શ્રીફળ જીલાઈ દીધું, હવે કાંઈ કામકાજ હોય તો કયો, નકર ગોર બાપાને ઘરે જવું છે.
અરે પ્રધાનજી, ભૂદેવને કયો બધી વિધિ તમારે પણ કરવાની છે.
હા હાલો, બધી વિધિ તમારે જ કરવાની છે. હવ આમાં શું શું આવે?
આમાં તો ઘણું આવે, લગ્ન જોવાના હોય, કંકોત્રી લખવાની હોય.
આ તો હું ઘણું બધું એટલે.
કંકોત્રી લખવાની,
હા તો એક કામ કરો, હાલા મારા લગ્નના મુહૂર્ત જોઈ નાખો.
હા જોઈ નાખો.
દેવી દેવતાને કંકોત્રી મોકલો, બધે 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 દેવી દેવતા બધે એક સુરાન ઘરે જવા દ્યો.
બધાને મોકલવાની. ક્યાં ક્યાં મોકલવાની? ને તમારો વ્યવહાર છે શેનો?
હા, આગમટેનો અમે એકને કહી તો આખું ઘર પૂગે મારા હારા, લખાવે તો કાંઈ નહીં.
એવું છે? બીજે ક્યાં મોકલવાની?
બીજે ક્યાં મોકલવાની?
બીજે એક જવા દ્યો લંકા.
હા, છેટ લંકા.
યસ, ન્યા અમર હગા હે રાવણભાઈ તથા મંદોદરી બેન.
ન્યા કોણ હગાયેલા? કોણ ઈ હગા છે?
પણ ન્યા ઓને નો દેતા.
કોને કોને?
ઓલી નાક વગરની કોણ છે?
સૂરપંખા.
હા હા, સુર પંખા.
કેમ એને નથી દેવાની?
બધાય નાક વગરના ભેગા થાવ તું સુરાન કોણે ઢોલ વગાડશું ન્યા?
કાંઈ વાંધો નહીં પ્રધાનજી, વિધિ બધી થઈ જાહે.
આ તો ભેગા ભેગા ગણપતિ બેહાડ દ્યો આયા.
ગણપતિ ક્યાં બહારવાના? તમારો મઢ છે, તમારા મઢના ભુવા ક્યાં?
હા, એ રજા ઉપર ગયા છે.
રજા ઉપર છે.
આયા બેહાડ દ્યો ગણપતિ.
કાંઈ વાંધો નહીં, બેહારી દઉં.
કદાચ ગણપતિ ત્યાં ન બેહે તો ફેવિક્વિક ના બે ટીપા મૂકજો, એટલે હાઈવે બાજુ જાય નહીં.
હા, પેલા જુગના રે ગુરુદેવ પાના રે ફેરવે, પેલે પાને લગન હોય વીરા મારા.
ભલો ભલે ભલે.
પેલે પાને રે પંસક બેસ્યો પ્રધાનજી, પેલે પાને લગન હોય વીરા મારા. વાહ.
અરે શું વાત કરો ભૂદેવ, બીજા બના.